ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ વાણીરૂપેણ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ.
એવી સરસ અહીંયા જે લોકો સુધી મારો અવાજ પહોંચતો હોય, એક એક કાળુ બાપુની જોરદાર જય બોલાવી અને પછી આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. બોલ સંત શ્રી કાળુ બાપુની, સંત શ્રી શ્યામળા બાપાની જય, આત્મારામ બાપાની જય, બજરંગદાસ બાપાની જય. અમારે વિપુલભાઈ મકવાણા અત્રે અહીં ઉપસ્થિત હોય, એમનું અહીંયા હાર્દિક સ્વાગત છે. કીબોર્ડ પ્લેયર વિપુલ મકવાણા.
શ્રી કાળુબાપુ ના આશીર્વાદથી આ સરસ મજાના સમૂહ લગ્ન કરી રહ્યા છે, ત્યારે ઘણા મહેમાનો આપણા આમંત્રણને માન આપીને આવ્યા છે. અલગ અલગ મહેમાનોનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. કપિલભાઈ લાઠિયા પણ જિલ્લા પંચાયત સદસ્ય આવ્યા છે.
અહીંયા આપણે જે વિડીયો લાઈવ જોઈ રહ્યા છે યુટ્યુબ પર, રામદેવ ડિજિટલ જાળિયા અને એમબીએસ સ્ટુડિયો હાથપુર, તો સૌને નમ્ર વિનંતી કે આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈક આપી દેશો અને વધારેમાં વધારે નિહાળે.
પંદર મિનિટ ઉતારવાની છે, પંદર મિનિટ.
હું ત્રણ મિનિટ રાખી, ત્રણ મિનિટ થઈ જાય એટલે તું
હાલ
પાંચ મિનિટ, પાંચ મિનિટ.
એવી આઠ નવ દંપતીઓ પ્રભુનામાં પગલા માંડવા જઈ રહ્યા છે અને કહેવાય છે ને કે દરેક શુભ કાર્યની શરૂઆત આપણે વિઘ્નહર્તા દેવની શરૂઆત કરતા હોય. આજે પણ એવા લંબોદર એટલે કે ગણપતિ મહારાજની વંદનાથી આજના લગ્ન ગીતની શરૂઆત કરવી હોય અને આજના નવ દંપતી અમારા ભાતીગળ લગ્ન ગીતોના સુરોના સથવારે જ્યારે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા હોય ત્યારે આવો એવા મોટી હુંદવાળાની વંદનાથી આપણે લગ્ન ગીતની શુભ શરૂઆત કરવા જતા હોય ત્યારે પ્રથમ શ્રી ગણેશ બે સાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ જીવ રે દાન દેજો રે મારા ગણેશ દુંદાળા. શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. શ્રી જાળિયા અમરાજી ગામ સમસ્ત આવું સરસ મજાનું આયોજન હોય અને બે હાથ ઊંચા કરી આપણે કાળુ બાપુની જય બોલાવવાની. જ્યાં સુધી અમારો અવાજ સંભળાય બધા બે હાથ ઊંચા કરીને જય બોલાવો. બોલો કાળુ બાપુની. અરે ભલા મને આવડો મોટો મહેમાન હોય અને હજી મને થોડાક જ હાથ ઊંચા દેખાય. બોલો કાળુ બાપુની. હા મારું જાળિયા, હા મારું જાળિયા, હા. રાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો. મારી લાડકડીની જાને રૂડા ઘોડલિયા શણગારો.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
વરરાજાની જાને રૂડા હાથીડા શણગારો.
વરરાજાની જાને રૂડા હાથીડા શણગારો.
મારી લાડકડીની જાને રૂડા હાથીડા શણગારો.
મારા વરરાજાની જાને રૂડા હાથીડા શણગારો.
હાથી લાલ અંબાડી રે મારા ગણેશ દુંદાળા.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ઢોલાજી રે ઢોલાજી રે એવા જાળિયા ગામને આંગણીએ પાવો વાગ્યો માણારા,
મારે પાવો
વાગ્યો માણારા.
મારે નોબત વાગી મારા.
અને એવો સાતમો સમૂહ લગ્ન સમારોહ મારા જાળિયા ગામને આંગણે હોય મારો બાપલ્યો, અને આવા નવ વરઘોડિયા નવ દંપતી પ્રભુતામાં મારા લગ્ન ગીતોના સુરે સથવાતા હોય, અને ત્યારે એવો રૂડો મંડપ રોતા હોય, ત્યારે કેવો મંડપ રોપતા હોય? લગ્ન નો માંડવો બાંધ્યો ને રાતી રઢિયાળી, લગ્ન નો માંડવો બાંધ્યો ને રાતી રઢિયાળી. એ હા મારું જાળિયા, હા.